આજે મામાને મોસળ મારે કોઈ રે નથી.
આજે મામાને મોસાળ મારે કોઈ રે નથી.
નથી મારે મારી વીર મામાને મોસળ મારે કોઈ રે નથી.
મારી
મામાને મોસાળ મારે કોઈ રે નથી.
આજે મારું
કરુમાર સાસા દીરડાની વાત મારું કહું દીકરી સાંભળો રે.
કરુમાર સાસા દિલડાની વાત
મારું
સાંભળો રે.
આજે ઢીંગલા પોચારે દીકરી સોડી રે દીધા.
આજે ઢીંગલા
સોડી રે દીધા. સૈયરુનો સાદ ઢીંગલા પોચારે દીકરી સોડી રે દીધા.
સૈયરુનો સાથ ઢીંગલા પોતિયારે
આજે તણસોને સાટે ગાવતર સાસરું રે.
આજે
સોને સાટે ગાવતર સાસરું રે.
કોણ
આજે ધરતી માતાજી તમને વિનંતી કરું.
માતાજી તમને વિનંતી કરું.
મારી સગુણાની સંભાળ, ધરતી માતાજી તમને વિનંતી કરું.
સંભાળ માતાજી તમને વિનંતી કરું.
આજે બેની બાપુને પરદાન સાંભળો રે.
આજે બેની બા એ કહું ને પરદાન સાંભળો રે.
કરું મારા હાથા દિલડાની વાત, બેની બા કહું ને પરદાન સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, બેની બા એ કહું ને પરદાન સાંભળો રે.
આજે ભાઈઓને બોલાયું મારે કોઈ રે નથી.
આજે ભાઈઓને બોલાયું વીરા મારે કોઈ રે નથી.
મારે જગતલયો મનાર, ભાઈઓને બોલાયું વીરા મારે કોઈ રે નથી.
મારી વીર ભાઈઓને બોલાયું વીરા મારે કોઈ રે નથી.
એ સેટું સેટું સાસરિયું થાય, મુજને રોવાય જાય.
સેટું રે સાસરિયું થાય, મુજને રોવાય જાય.
રૂએ રૂએ આંસુડાની ધાર, મુજને રોવાય જાય.
રૂએ આંસુડાની ધાર, મુજને રોવાય જાય.
એ સાંભળે કાકાને કુટુંબ, મુજને રોવાય જાય.
સાંભળે કાકાને કુટુંબ, મુજને રોવાય જાય.
સેટું સેટું સાસરિયું થાય, મુજને રોવાય જાય.
સેટું રે સાસરિયું થાય, મુજને રોવાય જાય.
રૂએ રૂએ આંસુડાની ધાર, મુજને રોવાય જાય.
મુદને રોવાય જાય.
એ મને સાંભળે મમાને મોતાર મુદને રોવાય જાય.
મને સાંભળે મામાને મોટાર મુજને રોવાય જાય.
તું તે તું કર્યું મુદને રોવાય જાય.
તુરે સાસરિયું થાય મુજને રોવાય જાય.
રૂએ રૂએ થોડા મુદને રોવાય જાય.
રૂવે રે આસુડાની લાજ માત મને રોવાય જાય.
મને સાંભળે માડી જય વીર મુદને રોવાય જાય.
સાંભળે મારી વીર મુજને રોવાય જાય.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
અજમલ વેવાઈને કહો કે તમારે કેટલી દીકરી ને કેટલા દીકરાઓ, કાના સંબંધ તમે શા માટે રોદન કરાવી રહ્યા છે?
અજમલ રાજા,
અરે બોલો પ્રધાનજી.
તમારે કેટલી દીકરી અને કેટલા દીકરા? સગુણાને કારના શા માટે રુદન કરાવી રહ્યા છે?
અરે વીરા પ્રધાન,
જી મહારાજ.
આ પૂછવાનો તમારે કોઈ અધિકાર નથી. જેને તમારા મહારાજાને મોકલો.
જરૂર મહારાજા.
એ પ્રધાનજી,
અજમલ રાજા કહે છે, પ્રધાનજી, તમારા પૂછવાનો કોઈ અધિકાર નથી, તમારા મહારાજાને મોકલો.
કાંઈ વાંધો નહીં, ચાલો હું પૂછી આવું.
હાલો, આ લેતી જાઓ એટલે હમણાં ખોલી.
આજે નામ મેળો
આ લેતો જાઓ ખોલી. હજુ પાછા છોટીને તમને ન મારે, ધ્યાન રાખજો.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં.
હા.
અરે અજમલ વેવાય, તમારે કેટલી દીકરી ને કેટલા દીકરાઓ, કાના સંબંધ તમે શા માટે રોદન કરાવી રહ્યા છે?
આજે દીકરા દીકરીની જો વાત કરતા હોય તો સાંભળો તમે. અરે મારે લાશા લક્ષ્મી અને લાડકી સગુણા ત્રણ દીકરી છે, પુત્ર મારે એક પણ નથી.
મને જો આવી ખબર હોત તો મારા એક ને એક પુત્ર પ્રતાપે ન પરણાવત. જ્યાં સુધી
હા મહારાજા, હા.
બે પુત્રનો જન્મ ન થાય ત્યાં સુધી પિંગલગઢના પગને હું ટુકડા કરી નાખી.
અરે પટિયાર ભાઈ, તો જાતા જાતા તમે પણ સાંભળી ગયો મારા બાળકથી. અરે પટિયાર ભાઈ, હું પણ એક દીકરીનો બાપ છું, લાસાર છું, પણ છતાં પણ તમે સાંભળી લો કે મારા આંગણે બે પુત્રનો જન્મ ન થાય, જ્યાં સુધી પુત્રનો જન્મ ન થાય ત્યાં સુધી પિંગલગઢનું પાણી મને પણ અધરાશ છે.
ઠીક છે, ચાલો પ્રધાનજી.
ચાલો ચાલો. મારા મહારાજા ગરમ થઈ ગયા, સાવરી બની.
અરે સતી,
હા મારા નાથ,
તમે કહ્યું હતું ને સતી કે આપણી દીકરી સગુણા સાસરે વળાવી અને પછી દેવ ભોળાનાથના શરણે મારે જવાનું છે.
હા મારા નાથ. ના મારા નાથ, તમને વનતે નહીં જાવ છો મારા નાથ.
અરે સતી, આ પોકરણ ગઢની પ્રજા હાલતા ને ચાલતા મારું મોઢું જોવા પણ રાજી નથી સતી.
ના મારા નાથ, આવો મેણું તમે બોલો મારા નાથ.
આવી હઠ નાનો સતી, કારણ કે કાયાનું કલ્યાણ કરવા માટે મારે દેવ ભોળાનાથના શરણે જવું જ પડશે સતી. આવી હઠ ના સતી.
અટીલા રાજા ટળાવેલો કે વનમાં હું ન જાવા દો.
કે વનમાં જરૂર જવાનો છું,
લાગે કે વનમાં હું ન જાવા દો.
કે વનમાં ભૂખું ભલે લાગે કે વનમાં જરૂર જવાનો છું.
અટીલા રાજા ટળાવેલો કે વનમાં હું ન જાવા દો.
લાયક છોડી જો રાણી, કે વનમાં જરૂર જવાનો છું.
કે વનમાં તરસું લાગે કે વનમાં હું ન જાવા દો.
વનમાં તરસ્યું ભલે લાગે કે વનમાં જરૂર જવાનો છું.
અટીલા રાજા ટળાવેલો કે વનમાં હું ન જાવા દો.
લાયક છોડી જો રાણી, કે વનમાં જરૂર જવાનો છું.
કે વનમાં તડકા લાગે કે વનમાં હું ન જાવા દો.
વનમાં તડકા ભલે લાગે કે વનમાં જરૂર જવાનો છું.
આજે સતીને કહું ને સ્વામી મારા સાંભળો રે.
આજે સતીને કહું રે સ્વામી મારા સાંભળો રે.
આજે સતીના માર્ગે ભૂખ લાગશે રે.
આજે સતીને માર્ગે રે ભૂખ લાગશે.
હે ભવ તમે ભજી લો ભગવાન, સતીના માર્ગે ભૂખ લાગશે રે.
ભવ તમે ભજીયો ભગવાન, સતીને માર્ગે રે ભૂખ લાગશે.
આજે સતીને માર્ગે રે
આજે સતીને માર્ગે રે
અરે સ્વામીનાથ, વનમાં તમને કાશીની માર્ગે ભૂખું લાગશે, તરસું લાગશે, તડકા લાગશે. અરે સ્વામીનાથ, આવા દુઃખ તમે કેમ સહન કરશો મારા નાથ?
અરે સતી, ભૂખું તરસું તડકા આ બધું સહન થાય, પણ વાંજિયા મેણા મારથી નહીં સંભળાય સતી, માટે વન જવાની મને રજા આપો.
અરે મારા નાથ, તમે વન જાવશો તો તમારી કાંઈક મને નિશાની આપતા જાઓ, એ જોઈ ને મારો જીવ જીવશે મારા નાથ.
જરૂર સતી. આજે માતાના એ મુખઠ સતી તમને સોંપું.
આજે માતાના મુગટ સતી તમને સોંપું. સોપુમાર હૈયા કેરો હાર માથાના એ મુગટ સતી તમને સોંપું. આજે અંગના વસ્ત્ર સતી તમને સોંપું. સોપુમાર હૈયા કેરો હાર અંગના વસ્ત્ર સતી તમને સોંપું. આજે સિંહોરી તલવારું પરદાન તમને સોંપું. પોકરણ ગઢના રાજ રાજ રે લાવો રીતલી રે. આજે પોકરણ ગઢ છોડીને અજમલ સાલિયા રે.
આજે માતાના મુંગટ સામે.